ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. 1. ચોમાસામાં મોટાભાગના લોકોને શરદી અને ઉધરસ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેનાથી બચવા માટે તમે દરરોજ સવારે તુલસીના પાન ચાવી શકો છો. 2. વરસાદી વાતાવરણમાં ઘણી વખત સ્કિન ઇન્ફેક્શન થઈ જતા હોય છે. નારિયેળ તેલમાં એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ફંગલ ગુણ પણ હોય છે, જે ત્વચાને થતા ઇન્ફેક્શનથી બચાવવામાં મદદ કરે છે. 3. ઘણા લોકોની ત્વચા ખૂબ જ ડ્રાય હોય છે. ડ્રાય ત્વચા ધરાવતા લોકો માટે નાળિયેર તેલ વરદાન છે. નાળિયેર તેલ નેચરલ મોઇશ્ચરાઇઝર જેવું કામ કરે છે. તેમાં રહેલા ફેટી એસિડ ત્વચામાં મોઇશ્ચર જાળવી રાખવામાં મદદ કરે છે, જેના કારણે ત્વચા કોમલ અને મુલાયમ બની રહે છે. 4. ચોમાસાની ઋતુમાં સલાડનું સેવન ન કરવું જોઈએ. આનું કારણ એ છે કે સલાડમાં કાચા શાકભાજીનો ઉપયોગ થાય છે. ભલે તેને ઘણી વખત સાફ કરવામાં આવે, તેમ છતાં શાકભાજી પર બેક્ટેરિયા રહી જાય છે, જેના કારણે તમને પેટ સંબંધિત અનેક પ્રકારની સમસ્યાઓ થવાનું જોખમ રહે છે. 5. કાજુમાં વિટામિન કે, વિટામિન, મેગ્નેશિયમ અને મેંગેનીઝ, જે હાડકાને મજબૂત બનાવે છે તેમજ સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે. 6. કોળાના બીજમાં રહેલા પોષક તત્વો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. સવારે ખાલી પેટ કોળાના બીજનું સેવન કરવાથી પુરુષોના શુક્રાણુઓની સંખ્યા વધે છે અને પ્રજનન ક્ષમતામાં સુધારો થાય છે. 7. અંકુરિત અનાજનું નિયમિત સેવન કરવાથી તમારું કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં રહી શકે છે, જેનાથી હાર્ટ હેલ્થ બૂસ્ટ થાય છે. સ્પ્રાઉટ્સ પોટેશિયમનો પણ સારો સોર્સ છે, જેનાથી હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ મળી શકે છે. અંકુરિત અનાજ હાર્ટ ડિસીઝથી બચાવી શકે છે. 8. લોટ બાંધ્યા પછી ઉપર ઘી લગાવો. ઘી લગાવીને લોટ મૂકી રાખશો તો રોટલી મસ્ત મુલાયમ અને સોફ્ટ બનશે. આમ, આખો દિવસ રોટલી કડક પણ નહીં થઈ જાય અને સોફ્ટ રહેશે. 9. મીઠાના પાણીથી લોટ બાંધવાની આદત પાડો. આનાથી રોટલી તવી પર ચોંટશે નહીં. મોટા ભાગના લોકો લોટમાં મીઠું નાખતા હોય છે, પરંતુ તમે પાણીમાં મિક્સ કરીને લોટ બાંધશો તો રોટલી મસ્ત ફૂલેલી અને નરમ બનશે. 10. મગફળીમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે ફ્રી રેડિકલ્સ સામે લડવામાં અને કેન્સરના જોખમને ઓછું કરવામાં મદદ કરે છે.
આ સિવાય તે પાચન તંત્રને હેલ્ધી રાખવા તથા કબજિયાતને રોકવામાં મદદ કરે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.